નમસ્તે. તો તમારી કોમેન્ટના આધારે અને તમને જે પ્રશ્ન કર્યો હતો એના આધારે શરૂઆત કરીએ પીએસઆઈના માટેના વિડીયોઝની, પીએસઆઈ માટેના લેક્ચરની. તો લો માટે આજનો ફર્સ્ટ વિડીયો. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે અત્યાર સુધીની જે પરીક્ષાઓ લેવાયેલી છે પીએસઆઈ એએસઆઈના પેપરમાં જે પ્રમાણે કાયદાઓ પૂછાયેલા છે એ કાયદાઓની બેઝિક ડિટેલ છે એ આજના વિડીયોમાં ચર્ચા કરશું. ફરી વખત સ્પષ્ટ કરી દઉં કે કોઈ ભરતી આવે છે એના આધારે વિડીયોઝની શરૂઆત નથી કરી આપણે, પણ આપણા પરિવારમાં આપણા ચેનલમાં તૈયારી કરનાર વર્ગ છે અને તમારી રિક્વેસ્ટ છે એટલા માટે થઈ અને આ જે લેક્ચર છે એને કન્ટિન્યુ કરું છું. તમને અનુકૂળ લાગતું અત્યારે રિફર કરવાનું, જોવાનું, તો તમે એ રીતે આગળ વધી શકો, અન્યથા આ વિડીયો છે એ હંમેશાને માટે સેવડ રહે અને જ્યારે ભરતી આવે ત્યારે કામ આવશે એના અનુસંધાનમાં છે. ફરી વખત યાદ અપાવી દઉં કે પીએસઆઈ એએસઆઈની જ તૈયારી કરતા હોય તો હાલ પ્રિલિમ્સમાં વધારે ધ્યાન આપીએ અને 2-3 કલાક છે એ મેન્સ માટે પણ ગાળીએ કે જ્યાં આપણા વિષયો જે વીક પડે છે એની તૈયારી અત્યારથી કરતા રહીએ. વાત કરીએ લોની, તો એક એવો વિષય છે, એક એવું પેપર રહેશે પીએસઆઈ એએસઆઈમાં કે જે માર્ક્સને સ્કોર કરવા માટે મહત્ત્વનું છે. લોમાં આપણે ઈચ્છીએ એ પ્રકારના માર્ક્સ છે એ મેળવી શકતા હોય એટલું સરળ છે. થોડુંક જોવામાં એવું લાગે છે કે લો હાર્ડ છે, બટ હકીકતમાં એવું કંઈ છે ને એકદમ સરળતાથી આવડી જાય. બટ જરૂરિયાત છે થોડાક શબ્દોને સમજવાની, જરૂરિયાત છે થોડાક રિપીટેશનની. તો શરૂઆત કરીએ, વાત કરીએ પીએસઆઈ એએસઆઈના જે મેન્સમાં લોનું પેપર રહે છે એમાં કયા કયા કાયદાઓ પૂછાય છે. તો પહેલી વાત કે પીએસઆઈ અને એએસઆઈના જે પેપર્સ હોય છે એમાં લોનું એક પેપર જ અલગ રહે છે. એમાં જે એએસઆઈનું પેપર છે એમાં બંધારણ, Indian Penal Code, Evidence Act અને ક્રિમિનલ પ્રોસિજર કોડ, મતલબ કે બંધારણ, આઈપીસી, એવિડન્સ એક્ટ અને સીઆરપીસી, આ ચાર કાયદાઓમાંથી જ 100 માર્ક્સનું પેપર સેટ થાય છે. જ્યારે પીએસઆઈનું લોનું પેપર હોય છે એમાં બંધારણ, Indian Penal Code, Evidence Act, Criminal Procedure Code, Gujarat Police Act, Gujarat Prohibition Act, મતલબ કે જે દારૂબંધીનો ધારો છે, ભ્રષ્ટાચાર અધિનિયમ, મોટર વ્હીકલ અધિનિયમ અને અત્યાચાર નિવારણનો કાયદો છે. તો આ પ્રકારના 8 જે કાયદાઓ છે એ પીએસઆઈના પેપરમાં રહેતા હોય છે. તો જે મિત્રો I think એવું ના વિચારાય કે એએસઆઈ માટે જ પ્રિપરેશન કરવું છે, પીએસઆઈની ફૂલ પ્રિપરેશન કરીએ અને થોડાક માર્ક્સ ઘટે તો ઓટોમેટિકલી આપણે એએસઆઈમાં સિલેક્ટ થતા હોય છે. આવું જ બનેલું હતું. અને બીજી વાત એક સ્પષ્ટતા કરી દઉં કે દર વખતે ઘણી વખત જ્યારે વાત કરવાનો અવકાશ મળ્યો છે ત્યારે મેં કીધેલું છે કે લાસ્ટ ભરતીમાં એએસઆઈ તરીકે સિલેક્ટ થયેલું છે. તો લાસ્ટ જે આપણો વિડીયો છે પીએસઆઈની ભરતીને લઈને ત્યાં કોઈએ સ્પષ્ટ પુરાવા સાથે એવી કોમેન્ટ કરી છે કે સર બોલે છે એટલી મિનિટ વચ્ચે કે ગઈ ભરતીમાં હું એએસઆઈમાં સિલેક્ટ છું. ખરેખર રિઝલ્ટ પણ ત્યાં મૂક્યું છે કે ત્યાં સરનું નામ નથી, ડિસ્કોલિફાય થયેલ છે. તો yes, I am sorry for that કે ગઈ ભરતીમાં મને પણ યાદ ન રહ્યું કે ખરેખર લાસ્ટ ભરતીમાં હું સિલેક્ટ નહોતો થયો. લાસ્ટ ભરતીમાં I think ત્યાં રિઝલ્ટમાં જોયું તો 296 સમથિંગ માર્ક્સ હતા અને એએસઆઈનું પણ 302 સમથિંગ અટકેલું છે, વધારે નથી જાણતો. બટ મારું સિલેક્શન છે એ 2015ની ભરતીમાં થયેલું હતું જ્યારે ઓરલ પરીક્ષાઓ હતી. સોરી ફોર that કે ખબર નહોતી, જોયું નહોતું, એટલે દર વખતે એવું બોલાય જાય કે ગઈ ભરતીમાં, બટ સિલેક્શન 2015માં થયેલું છે. બટ એવું તો નથી કે સિલેક્શન નથી થયું અને હું ખોટું બોલતો હતો. તો જલ્દી આજે જ એના માટે વિડીયો આપી દે, જેટલા પણ મારી આગળ પુરાવાઓ છે, જે કંઈ પણ હું બોલું છું કે મને આ નોકરી મળેલી છે સો એન્ડ સો, તો એના માટે એક વિડીયો અલગથી આપી દઈશ વિથ પ્રૂફ. ઓકે, તો સોરી ફોર that. ફરી વખત અહીંયા આવીએ. હવે બધા કાયદાઓની થોડીક બેઝિક ડિટેલ જોઈએ આપણે, કે જે પ્રશ્ન સ્વરૂપે પૂછાવાની પૂરી શક્યતાઓ હોય અને જો ના પણ શક્યતા હોય તો જ્યારે લોની શરૂઆત કરતા હોય, લો માટે પ્રિપરેશન કરતા હોય તો બેઝિક ડિટેલ છે, બેઝિક બાબતો ખબર હોવી જોઈએ. તો આપણે કાયદો જોશું, એના કેટલાક અલગ નામ જોશું, એ કાયદો છે એ કયા વર્ષનો છે, મતલબ કે કાયદા સાથે કઈ સાલ લાગે છે, કેટલા પ્રકરણો છે, કેટલા સેક્શન કે કલમો છે અને ક્યારે એનો અમલ થાય છે અથવા તો ક્યારે એ ઘડાય છે, એટલી થોડીક ડિટેલ જોઈએ. અહીંયા થોડીક જે સાલો છે અમલની એમાં થોડોક પર્સનલ વ્યૂ અને વિકીપીડિયાનો સહારો લીધો છે, કંઈ ભૂલભાલ હોય, કોઈ પણ વિડીયોમાં ભૂલ રહેતી હોય તો કોમેન્ટમાં દર્શાવજો અને એને જ વાંચી અને એને સોલ્વ કરજો. હવે શરૂઆત કરીએ બંધારણ. જાણીએ આપણે બંધારણ છે. પીએસઆઈનું પેપર હોય, અત્યાર સુધી પીએસઆઈના પેપરમાં બંધારણ, Indian Penal Code, Evidence Act અને ક્રિમિનલ પ્રોસિજર કોડ વધારે વેટેજ આ ચાર કાયદાઓનો જ રહેતો હોય છે, કેમ કે વધારે અમલ અને વધારે સંપર્કમાં પોલીસની કામગીરી અહીંયાથી રહેતી હોય છે. તો બટ એવું નથી કે આના ઉપર જ પેપર દર વખતે રહે, બટ અત્યાર સુધી જે થયું છે એની વાત રજૂ કરું છું. બંધારણ 1950, 22 અને પેટા પ્રકરણોને સિવાયની વાત છે, મુખ્ય 22 ભાગો છે, 395 કલમ છે. મુખ્ય બંધારણમાં જે કલમો છે એની જ વાત કરીએ આપણે. પેટા કલમોનો હિસાબ કરીએ તો I think 467 68 something total બંધારણમાં થશે. 26 જાન્યુઆરી 1950 એનો અમલ છે. પછી વાત કરીએ Indian Penal Code. Indian Penal Code માટે આઈપીસી શબ્દ હોઈ શકે, ભારતીય ફોજદારી ધારો હોઈ શકે. હા, તો આઈપીસી 1960, 23 + 3 એટલે કે 26 ટોટલ પ્રકરણ થશે, 511 કલમો છે. 1 જાન્યુઆરી 1962 અમલ છે અને 6 ઓક્ટોબર 1960 છે એ ઘડાયેલો કાયદો હતો. એવિડન્સ એક્ટ મતલબ કે ભારતીય પુરાવા અધિનિયમ 1872, એની પાછળ એની સાલ લાગે છે. 11 પ્રકરણ છે, 167 કલમ છે. 1 સપ્ટેમ્બર 1872માં એવિડન્સ એક્ટ એટલે કે ભારતીય પુરાવાનો કાયદો અમલમાં આવેલો છે. ક્રિમિનલ પ્રોસિજર કોડ, ફોજદારી કાર્યરીતિનો ધારો અથવા તો એને આપણે કહી શકીએ સીઆરપીસી. સીઆરપીસી 1973, પ્રકરણો 37 છે, સેક્શન ટોટલ 484 છે. 1 એપ્રિલ 1974ના રોજ સીઆરપીસી અમલમાં આવે છે. હા, પોલીસ ભરતી માટે કોન્સ્ટેબલ હોય, એએસઆઈ હોય કે પીએસઆઈ હોય, પોલીસ ખાતામાં જેટલી પણ હોદ્દા છે, જેટલા પણ પદ છે, એના માટે સૌથી વધારે મહત્ત્વનો પ્રેક્ટિકલી કોઈ કાયદો હોય તો સીઆરપીસી છે. કેમ કે ત્યાં પોલીસે કઈ રીતે કામ કરવું, ના કરવું, આ બધી જ ડિટેલ છે એ પૂરા કાયદામાં આપવામાં આવેલ છે. અને શરૂઆતમાં આપણે ચાર કાયદાઓ માટે આપણે શોર્ટમાં જેટલી જેટલી સેક્શન આપેલી છે એ ઓલરેડી છે. આપણા જે પ્લેલિસ્ટ છે ત્યાં આઈપીસી, એવિડન્સ અને ક્રિમિનલ પ્રોસિજર કોડની મહત્ત્વની કલમોની ચર્ચા કરેલી જ છે. આના માટેના વિડીયો છે, તો હાલ એના ઉપર નહીં કરીએ. પછીથી જ્યારે ભરતી જાહેર થાય અથવા તો પ્રિલિમ્સ પરીક્ષાઓ પૂરી થાય પછીથી આઈપીસી, એવિડન્સ એક્ટ અને ક્રિમિનલ પ્રોસિજરમાં કંઈ એવું ડીપમાં રહેતું હશે પીએસઆઈ, એએસઆઈ લેવલનું, તો એને એક્સ્ટ્રા કરશું. નહીંતર Indian Penal Code, Evidence Act અને ક્રિમિનલ પ્રોસિજર કોડના હાલના જે વિડીયો છે, જે મહત્ત્વની સેક્શન આપેલી છે, I think મહત્ત્વની છે એ પીએસઆઈ લેવલ સુધી જ છે. તો શરૂઆત પછી આપણે અલગથી આ જે બાકીના કાયદાઓ છે એને સિક્વન્સ મુજબ શરૂ કરશું. તો આ વાત થઈ ક્રિમિનલ પ્રોસિજર કોડની. Gujarat Police Act, Gujarat Police Act 1951, 8 પ્રકરણો છે, 168 કલમો છે. 1 મે ગુજરાત જ્યારે અસ્તિત્વમાં આવે છે ત્યારથી જ એના અમલનો સમયગાળો અહીંયા ગણેલો છે, 1 મે 1960. હા, એકચ્યુઅલી ગુજરાત પોલીસ એક્ટ છે એ નામ ચેન્જ થયેલું છે, જ્યારે આપણે સિક્વન્સમાં ભણશું ત્યારે એની ચર્ચા કરશું. બટ શરૂઆત, અન્યથા આ કાયદો છે એ બોમ્બે પોલીસ એક્ટ તરીકે ઓળખાતો. તો એના પછી ગુજરાત પ્રોહિબિશન એક્ટ, મતલબ કે ગુજરાત નશાબંધીનો જે કાયદો છે એની વાત, 1949નો કાયદો, 11 પ્રકરણો છે, હા, 149 એમાં કલમો છે, 1 મે 1960થી એનો અમલ. ભ્રષ્ટાચાર નાબૂદી અધિનિયમ 1988, મતલબ કે the Prevention of Corruption Act છે. તો ભ્રષ્ટાચાર નાબૂદી અધિનિયમ 1988, 5 પ્રકરણો છે, 31 કલમો છે, 9 સપ્ટેમ્બર 1988ના રોજ અમલ થાય છે. મોટર વાહન અધિનિયમ, મતલબ કે the motor vehicle act 1988, 14 પ્રકરણો છે, 217, 1 જુલાઈ 1989ના રોજ અમલમાં આવે છે. હા, મોટર વ્હીકલ એક્ટ એક આ પ્રકારનો કાયદો છે કે જે જમ્મુ કાશ્મીર સાથે સમગ્ર ભારતમાં લાગુ પડે છે. અત્યાચાર નિવારણનો કાયદો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિઓના રક્ષણ માટે જે કાયદાની રચના કરવામાં આવી છે એવો 1889નો કાયદો, 5 પ્રકરણો અહીંયા શીખવાના છે, જેમાં 23 કલમો, 31 માર્ચ 1995ના અમલ થાય છે. 11 સપ્ટેમ્બર 1989ના આ કાયદો છે એ ઘડાયેલો છે. તો ફરી વખત, હા, હમણાં એવિડન્સ એક્ટ, આઈપીસી, સીઆરપીસી અને એના ઉપર વિડીયોઝની હાલ જરૂરિયાત નથી રહેતી, જેટલું છે એટલું તમે રિફર કરો તો it's okay. But અહીંયાથી Gujarat Police Act, Prohibition Act, મતલબ કે દારૂબંધીનો ધારો, ભ્રષ્ટાચાર નાબૂદી અધિનિયમ, મોટર વાહન અધિનિયમ અને અત્યાચાર નિવારણ, અહીંયા વધારે સેક્શન જોવા મળે છે. ગુજરાત પોલીસ એક્ટ 168 અને મોટર વાહન અધિનિયમ 217. તો અહીંયા પ્રાયોરિટી સેટ કરી આપજો કે કયા કાયદો છે અથવા તો બંનેની અથવા તો કયા કાયદાની શરૂઆત આપણે સિક્વન્સથી કરવી જોઈએ. તો આ વાત હતી અત્યાર સુધીની જે એએસઆઈ પીએસઆઈની પરીક્ષાઓ લેવાય છે એમાં એટલા કાયદાઓ પૂછાય છે. ફરી વખત કહી દઉં કે હા, ટોટલ એબાઉટ 2124 કે 64 સમથિંગ ટોટલ સેક્શન થાય છે, બટ એનામાંથી ફિયરફુલ થવાની જરૂર નથી. એકદમ સરળતાથી અને મહત્ત્વની કલમો છે એના ઉપર જ ફોકસ કરવાનું હોય છે. 2100 2100 કલમ છે એને કરવા જઈએ તો એ અર્થહીન થાય છે. તો મહત્ત્વની જે વધારે ઉપયોગમાં આવતી આવી સેક્શનોની એવી બાબતો ઉપર ફોકસ કરશું. તો બસ એક શરૂઆત છે. વિશેષ તો તમે કહેજો કે આમાંથી કયા બે કાયદાઓ છે એને લઈ અને સમયાંતરે આપણે એક એક જે લેક્ચર છે એને આપતા રહીશું. બધાને all the best, thank you so much.